નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ડાકોરના ઠાકોરજીના દર્શન માટે પદયાત્રીઓ ઉમટ્યા. ભાજપ કોંગ્રેસની ગુજરાત યાદી હોળાષ્ટક પછી જાહેર થાય તેવી વકી. વિવિધ સ્ટાઇલની પિચકારીઓ આવી બજારમાં, જોવા મળ્યો ત્રીસ ટકાનો ભાવ વધારો. હોળી ઉત્સવ નિમિત્તે બજારોમાં ખજૂર ધાણીની બોલબાલા. નીતિન પટેલ અને પ્રફુલ પટેલ સોશિયલ મીડિયાના બન્યા શિકાર. ઠાકોરજીના દર્શનનું અનેરું મહત્વ છે, તેમાં પણ ફાગણવી પૂનમે ઠાકોરજીનું દર્શન એ સૌથી મોટો મહોત્સવ છે. તે પણ પદયાત્રા કરીને ડાકોરમાં આવેલા નિજ મંદિરમાં ભગવાન સન્મુખ થવું એ શ્રદ્ધાળુઓ માટે અનેરો ઉત્સવ અને આનંદ સમાન છે. જેમાં અમદાવાદ સહિત આજુબાજુના વિસ્તારોમાં પદયાત્રીઓ ધજા પતાકાઓ સાથે ડાકોર તરફના માર્ગો તરફ નીકળી પડ્યા છે. તો આ શ્રદ્ધાળુઓને તેમની શ્રદ્ધામાં સહાયરૂપ થવા માટે ઠેર ઠેર ચા પાણી, જમવાનું, નાસ્તો, તો ક્યાંક ડોક્ટરી સારવાર અને આરામની સગવડવાળા વિવિધ પંડાળો રસ્તાઓ ઉપર ઉભરાઈ રહ્યા છે, જેનો લાભ લેવા માટે શ્રદ્ધાળુઓને પંડાળ સંચાલકો વિનંતી કરી રહ્યા છે. તો બીજી તરફ ભગવાન શ્રી કૃષ્ણના દર્શને અબાલ વૃદ્ધો સૌ કોઈ પોતપોતાની શ્રદ્ધા સાથે પદયાત્રા કરતા નીકળી પડ્યા છે. આગામી લોકસભાની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ દ્વારા બીજી તો ભાજપ દ્વારા ત્રીજી યાદી જાહેર કરાઈ છે. કોંગ્રેસ દ્વારા બીજી યાદી જે બહાર પાડવામાં આવી છે તેમાં રાજ બબ્બર, કેવી થોમસ, નગમા, સુબોધકાંત સહાય, શશી થરૂર, વી નારાયણ સ્વામી, વીરપ્પા મોઇલી, રીટા બહુગુણા જોશી અને બેગમ નૂરબાનુ જેવી જાણીતી હસ્તીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ભાજપે ત્રીજી યાદીમાં સત્તાણું ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં પક્ષના વરિષ્ઠ નેતાઓ સુષ્મા સ્વરાજ, એસ એસ હલુવાલિયા, કીર્તિ આઝાદ, પૂનમ મહાજન, રાજીવ પ્રતાપ રૂડી, શાહનવાઝ હુસેન જેવા દિગ્ગજ નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ પક્ષના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી કઈ બેઠક પરથી ચૂંટણી લડશે તેની અંતિમ ઘોષણા કદાચ આવતીકાલે કરવામાં આવે તેવું જાણવા મળી રહ્યું છે.
તો વાત કરીએ ગુજરાતની યાદીની, તો કોંગ્રેસની બીજી અને ભાજપની ત્રીજી યાદીમાં પણ ગુજરાતના નામો જાહેર કરવામાં આવ્યા નથી. કોંગ્રેસે ગુજરાત માટે જે નામો જાહેર કર્યા છે તેમાં જે ચૂંટાયેલા સાંસદો હતા તેમને જ રિપીટ કર્યા છે, જ્યારે ભાજપે તો ગુજરાતમાં એક પણ નામની જાહેરાત કરી નથી. સૂત્રો તરફથી જાણવા મળતી માહિતી પ્રમાણે આ યાદી હોળાષ્ટક બાદ જાહેર થાય તેવી શક્યતાઓ પ્રવર્તી રહી છે. જોવાનું એ રહ્યું કે નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશમાંથી કે ગુજરાતમાંથી ચૂંટણી લડે છે તે મહત્વનું છે. ધૂળેટીમાં અવનવી પિચકારીઓ સાથે બાળકો ધૂળેટી ઉત્સવ મનાવતા હોય છે, તો આ વખતે પણ બજારમાં અવનવી પિચકારીઓ આવી ગઈ છે, જેમાં પણ ખાસ કરીને સ્પાઈડરમેન જેવા વિવિધ રમકડાઓ રમકડા આકારની પિચકારીઓ તેમજ એર પિચકારીઓ જોવા મળી રહી છે. તેમાં પણ ચાઇનીઝ પિચકારીઓ પણ આ વખતે જોવા મળી રહી છે. આ પિચકારીઓ રૂપિયા સો થી લઈને એક હજાર રૂપિયા સુધીની કિંમતે બજારમાં ઉપલબ્ધ છે.
વખતે બજારની અંદર dinosaur, Mickey Mouse, Doraemon, Angry Bird એ રીતની તમામ નવી વેરાયટી આવી છે. જોકે બાળકોને હોળી રમવાની, રમૂજ કરવાની બહુ જ મજા આવશે. અને ટેન્કમાં બી ઘણી બધી વેરાયટી નવી આવી છે, જેમ કે નોબિતા છે, રેબિટ છે, એંગ્રી બર્ડ છે, એ રીતની બધી અલગ અલગ જાતની ટેન્કો છે. પાંચ લીટર, દસ લીટર, બે લીટરથી સ્ટાર્ટ થઈને મિનિમમ પંદર લીટર સુધીની ટેન્ક આવી છે.
મોંઘવારી હોવા છતાં પણ બાળકોનું મન રાખવા માટે મા બાપ આવી મોંઘી પિચકારીઓ પણ બાળકોને ખરીદીને આપે છે અને ધૂળેટી ઉત્સવની ઉજવણી કરે છે. તહેવારો સાથે ફળો અને ધાન્યનો અનેરો સમન્વય હોય છે. હોળી ધૂળેટી તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બજારોમાં ધાણી અને ખજૂરો આવી ગયા છે. ખજૂરની વાત કરીએ તો અત્યારે શિયાળો અને ઉનાળો એમ બેવડી ઋતુમાં ખજૂર એ ગરમી સાથે ઠંડક અને ઠંડી સામે ગરમી આપતું ફળ છે, જે આરોગવાથી અત્યારના સમયમાં શરીરને ફાયદારૂપ થાય છે. જેથી હોળી ધૂળેટીના તહેવારમાં આ ફળ બજારમાં આવે છે અને તહેવાર તેમજ આરોગ્ય માટે અનુકૂળ એવી ખજૂર ખૂબ જ ગુણકારી હોય છે. તો વાત કરીએ ધાણીની. ધાણીમાં નાની ધાણી અને મોટી ધાણી એમ બે પ્રકારની ધાણી બજારમાં આવી છે. ધાણી એ ખૂબ જ હલકો ખોરાક છે અને અત્યારની સિઝનમાં પેટની ઘણી તકલીફો થતી હોય છે, ત્યારે ધાણી ખાવાથી પેટની પાચન ક્રિયામાં ફાયદો થાય છે. તેમજ ઉત્સવની સાથે ધાર્મિક રીતે પણ ધાણીનું અનેરું મહત્વ છે. આ વખતે ધાણી તેમજ ખજૂરમાં દસ થી પંદર ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયા જેમાં પણ વોટ્સઅપ ઉપર બે દિવસ પહેલા ગુજરાતના ભાજપના છવ્વીસ ઉમેદવારોના નામ ફરતા થઈ ગયા હતા, જેમાં રાજ્યના મંત્રી નીતિન પટેલ મહેસાણામાંથી ચૂંટણી લડશે તો પૂર્વ મંત્રી પ્રફુલ પટેલ પણ ચૂંટણી લડવાના છે તેમ દર્શાવવામાં આવ્યું હતું, જેના કારણે પ્રદેશ ભાજપમાં તેમજ આ મંત્રીઓના કાર્યકરોમાં હોબાળો મચી ગયો હતો. જે સંદર્ભે મંત્રી નીતિન પટેલ અને પૂર્વ મંત્રી પ્રફુલ પટેલ દ્વારા ખુલાસો પણ કરવામાં આવ્યો, પરંતુ વોટ્સઅપ અને ફેસબુક પર પોતાના ફોટા સાથે તેઓ આવી કોઈ પણ સૂચના મળી નથી અને તેઓએ લોકસભા બેઠક માટેની માંગણી કરી નથી. તેવો ખુલાસો કરતા એક ફોટો સ્ટોરી પણ રજૂ કરાઈ છે. આમ સોશિયલ મીડિયાનો શિકાર આ બંને મહાનુભાવો બન્યા, જેથી તેમને ખુલાસો કરવાનો તેમને ખુલાસો કરવો પડ્યો. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.